તમે છોરા તમે છોરા બાપ મિત્રો, એને કેવું મસ્ત પડી તો આને બધા વીખી નાખ્યું. હાકે જો આપણે જે બાજુ હાથેડા હે ને એ બધા નવા કરવાના હે, આવી ગયું હે.
આવે નહીં, પૂરું થઈને આવ્યું.
જો મિત્રો, બાજુ ખારા ખારા આમ થોડો થોડો આછો હે. જય શ્રી રામ, જય માતાજી મિત્રો. ત્યારે આપણે આવી ગયા છીએ વેલજીભાઈ ખેતરે Variyali માં આટો દેવા માટે. આપણી Variyali ને એકવીસ બાવીસ દી જેવું થઈ ગયું હે ને બીજું પાણી વાર નાખ્યું હોય તો મને Variyali બતાવું કેવી ઉગી છે. તમે જો કહેશે ને આવી ગયા Variyali આપણે દેખાય હતી. આ પછી જો દેવી દેખાય છે. આમ જોઈએ મિત્રો, આવી Variyali દેખાય રહી આપણે. ને આપણે પેલી ચારસો ગ્રામ જોઈ હતી ઈકડે, ચારસો ઓલા પાંચસો ગ્રામ જેવી તો એ ને આછી આછી એટલે એ તો ઉગી છે. જો મોટી થઈ જાય ને એકદમ ભરાઈ જાય એ તદી આપણે વીડિયો બનાવશું. અત્યારે ઉગી ન બનાવ્યો. અને બીજું એક મિત્રો કે આપણે છે ને એક Rayda માટે દેવા જવાનો છે, ઘણા દિવસ થઈ ગયા છે, એટલે એ આપણે દેતા આટો. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા અહીં. આપણે જે રાયડો હોય તો ને ત્યાં આગળ રમેશભાઈ ખેતર નહીં, આ છે રામાભાઈનું ખેતર. એનો આપણે જે વ્લોગ નહોતો બનાવ્યો વાવણી કરી ત્યારે, કેમ કે કામ બીજું હતું એટલે એમ નહોતો બનાવી શક્યા. અત્યારે એને આટો દેવા આવી ગયા અહીં. આવો રાયડો છે જો એને મસ્ત હે. જો મિત્રો, બાજુ ખારા ખારા આમ થોડો થોડો આછો હોય, અહીંયા એક વચ્ચે ખારું ટકું એટલે આછો હોય. બાકી જો અહીંયા આગળ સારું હોય અને સામે દેખાય જો એવો કાંઈક રાયડો છે મિત્રો. કેમ કે ખારા ખેતર બીજું જ કાંઈ થતું નહીં એટલે એને રાયડો કર્યો છે રામાભાઈનામાં. તો કાંઈક આવો રાયડો છે એવો મસ્ત જે છે ને એમાં બહુ મસ્ત રાયડો હોય, નથી નથી એવું બધું છે. ને આપણે આ બાજુ છે ને આ બાજુ ઘઉંનું વાવેતર કરેલ, આ આ વચ્ચે અહીંયા નેરી કરાવેલ છે ને આ ખેતર ચાલુ કરે ને મિત્રો નેરી છે, કેમ કે કાંઈક સુધરે, પણ જમીન ખારી થઈ ગઈ ને એ સુધરે જ નહીં. હવે તમે કપે એમ કરો ને એ લગભગ તો નથી સુધરી. ને આ વચ્ચે એક નેરી કરાવેલ છે અમને એટલા સુધી. ને આ બાજુ ઘઉંનું વાવેતર કરેલ છે. તો કાંઈક આવી રીતના અત્યારે આપણે છે ને મોલ અત્યારે છે અહીંયા હાલમાં અત્યારે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા ઘરે અને હેને આપણે નવરાત્ર રહી નહીં શકતા એટલે ઘરે આવતા જો આપણે હે ને આપણે જે વ્રજવાણી જે દોઢસો એકડ છે ને એક મશીન જમીન પાઈ હતી ને એ મશીનને આવી ગયું હે.
આવે નહીં, પૂરું થઈને આવ્યું.
પૂરું થઈ ગયું. આ મિત્રો હે ને આપણે વીડિયો બનાવ્યો તો દોઢસો એકડ જમીન પાઈ મશીન છે ને એમાં વ્યૂ પણ બહુ મસ્ત આવ્યા હતા. ને આ જ મશીનને જો પૂરું થઈ ગયું હે ને હમણાં આપણે જે મોલો જે કેનલ ઉપર જે લઈએ ને એ હું નાખ્યું હોય, આ પતી ગયું એટલે આને ઉતારી અને બીજા આપણે જે બાજુ હાથેડા છે ને એ બધા નવા કરવાના છે, એટલે કે ધોવાનું હોય એટલે ધોઈને બધા ચડાવે ને આમાં રાખી દી. એટલે એ બાજુ તમને બતાડું. આ પહેલાં આપણે મશીન ઉતારી લઈ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા અહીં જે આપણે ઓજાર જે વસ્તુ રાખી રહી બસ બસ. હવે મિત્રો એને કેવું મસ્ત પડ્યું તો આને બસ વીખી નાખ્યું. હા હા, બાહુબલી, એટલે બાહુબલી હમણી. તો ગાઈસ, આ બાજુ આપણે ઓજાર જે રાખી, એટલે કે હાથેડા બધા એમને જો હાથેડા રાખીને અહીંયા જો ખડ બહુ થઈ ગયું છે, આપણે બધું સાફ કરવાનું છે ને ઓજાર એને ધોવાના બધા. આજે રોટાટ કેવું ભર્યું છે, હમણાં ધોઈને આવે એટલે તમને બતાવું કેવું થઈ જાય. એમને બધા હાથેડા જો આપણે આ સાફ કરવાના છે, આ બધા અહીંયા પડ્યા ને આ જગ્યાએ સાફ કરવાની છે. તો હે ને મળીએ ફટાફટ, જેટલું થાય એટલું કરી નાખી. તો આપણે એને રોટાટ ધોવા જવાનું હતું, પણ એ થોડુંક કેન્સલ કર્યું અને એક જગ્યા જો સાફ કરી નાખી એકદમ મસ્ત ને રોટાટ હું રાખી દીધા છે, બીજા હાથેડા આ બાજુ રાખી દીધા છે એને. તો કાંઈક આવી રીતના છે, કયું મસ્ત કરી નાખ્યું ક્લીન. હવે એને સવારે ધોતા આવશું ને આપણે રાખતા આવશું, એ તમારો વીડિયો બતાડીશું.
The next day.
તો ગાઈસ, જા બાજુ બાળકો છે મહેરા, આ બાજુ અરે છે મહેરા. તમે છોરા, તમે છોરા બાપ છો.
હાથમાં કેના માં તો એના હાથમાં લગા.
એટલે આના હાલે એ છોરા એમાં તમે ખાવા હાલે કઈ. અમારે જો સારી સેવા કરે હેરા ને એ જમોડાનું આયોજન કરેલ છે. મારા પપ્પાના કાકેશ્રીને એક મહિનો થયો એટલે આપણે નિશ્ચય બાળકોને જમોડા રાખેલ છે.
હાય.
આના દાંત નથી, બતાવ પેલા.
લલાઈ ગયો.
લઈ ગયો. આના હાલો, તમે છોરાના બાપ છો, તમારે આના શું ભાઈ
સોરન ખવડાવવા તમે ખાવા
આ ખાય રાજો તો
ચટણી કરતો નાખ મોબાઈલ ને.
છોકરો, સોરી સોરી.
ચાર કામ પર લે.
એ બીજી છોકરી
ના, અહીંયા અહીંયા ઉતારી નહીં.
ભરી દે ને.
ઊભી રે, ઊભી રે.
ટેકનોલોજી આ એ ટેકનોલોજી આ
જેનું હોય ને આમ જો ભાઈ, આમ કાન ઊંચા થાય.
છોરાને ચારા કરવા, છોરાને બાપ થઈને શરમ નહીં આવતી.